યાત્રાધામ પાવાગઢમાં શનિવારે બપોર પછી ભારે વરસાદ વરસતા ડુંગર પર પાણી પાણી થઈ ગયું હોવાથી યાત્રાળુઓની અવર જવર બંધ થઈ ગઈ હતી યાત્રાધામ પાવાગઢમાં શનિવારે બપોર પછી ભારે પવન અને વાવાઝોડા સાથે ભારે વરસાદ વરસતા ડુંગર પર પાણી પાણી થઈ ગયું હતું મંદિરના પગથિયાઓ પર પાણીના ભારે વહેણ ને લઈ યાત્રાળુઓની અવર જવર બંધ થઈ ગઈ હતી ભારે વરસાદને લઈ બપોર પછી સલામતીના ભાગરૂપે રોપ વે સેવા બંધ કરી દેવાઈ હતી આજે શનિવારને લઈ મોટી સંખ્યામાં આવેલી યાત્રાળુઓ રોપ વેની રિટર્ન ટિકિટ લઈ ડુંગર પર માતાજીના દર્શને પહોંચ્યા હતા પણ બપોરે ભારે વરસાદ થતા રોપ સેવા બંધ કરવાની ફરજ પડતા દર્શન કરી પરત ફરી રોપવે સ્ટેશન આવેલા યાત્રાળુઓ રોપવે સેવા બંધ કરી હોવાથી હજારો યાત્રાળુઓ ડુંગર પર અટવાઈ ગયા હતા ડુંગર પર ધુમ્મસ ભર્યા વાતાવરણ વચ્ચે વરસાદ વરસતા યાત્રાળુઓને પગપાળા નીચે ઉતરવામાં પણ ભારે મુશ્કેલીનો સામનો કરવાનો વારો આવ્યો હતો મહામુશ્કેલી વચ્ચે યાત્રાળુઓ પગપાળામાં ઉતર્યા હતા અને રોપવેની રિટર્ન ટિકિટ લીધી હોય ટીકીટનું રિફંડ મેળવવા વરસતા વરસાદમાં યાત્રાળુઓની લાંબી કતારો લાગી હતી જ્યાં રોપવે કંપની દ્વારા ટિકિટ પર પચાસ રૂપિયા કાપી બાકી રકમનું રિફંડ અપાયું હતું નોંધનીય છે કે ચોમાસાની ઋતુમાં ખરાબ વાતાવરણને લઈ યાત્રાળુઓની સુરક્ષા સલામતીને ધ્યાનમાં રાખી રોપ સેવા બંધ કરી દેવાની ફરજ પડે છે நான் வார்க்கும் સારું થતા અડધો કલાક વાગી જશે બીજા બધા ફેમિલી ભેટ ના કરતો પોતાની મરજી થી ભેટ દે